મારું નામ કિશનભાઈ મેઘાભાઈ ડોડિયા, ગામ જાખરવાડા. ત્યાંથી અમે દરરોજ સવારના 7, 7:30 વાગે દર્શન કરવા માટે આવીએ છીએ સુખનાથ મહાદેવના મંદિરે. અમારા ગામમાં પણ શિવ મંદિર છે જ, પણ અહીંયા પૌરાણિક અને અહીંયા વર્ષોથી કે અમારી પેઢીઓથી પણ અહીંયા ઘણા અમારા વડવાઓ પણ દર્શન કરવા આવેલા અને અમે પણ હજી પરંપરા દર્શન કરવા માટે આવીએ છીએ અને રોજ દર્શન કરીને પછી જ અમે અમારા કામ ધંધે જઈએ છીએ.
આજે શિવરાત્રિ દરમિયાન
અને આજે શિવરાત્રિનું મહત્ત્વ વધારે છે, એટલે આજે સવારના અમે બધા લોકો અહીંયા આવી અને પૂજા અર્ચના કરીએ છીએ અને લોકો બી આજુબાજુના આવીને પૂજા અર્ચના કરી, ફરાર કરી અને પછી બધા સૌ સૌને કામે જાય છે.
મારું નામ કાંતિભાઈ મજીઠિયા. હું જાખરવાડા ગામે રહું છું અને નિયમિત સુખનાથ મહાદેવના દર્શન કરવા માટે આવું છું. અને આ મંદિરની પૌરાણિકતા બહુ મોટી છે અને દર્શનનો લાવો પણ અહીંયા બહુ સારી રીતે થાય છે.
આજે શિવરાત્રિના દિવસ નિમિત્તે
અને આજે શિવરાત્રિના દિવસે મહાદર્શન કર્યા છે અને આ મંદિરની પૂજા કરવાથી બહુ મોટો ફાયદો થાય છે.
મારું નામ સંદીપગીરી કૈલાસગીરી ગોસ્વામી, ગામ રામપરા, અને અમે પૂજારી તરીકે અહીંયા રામપરા ગ્રામમાં સુખનાથ મહાદેવ મંદિરના પૂજારી તરીકે હું છે કામ કરીએ ને મંદિરને હું છે સાચવીએ ટૂંકમાં. ને મંદિરનો રહસ્ય એવું છે કે 1200 વર્ષ જૂનું મંદિર છે, બરોબર. મોગલ શાસન વખતથી આ મંદિરને એટલે ચડાયું થયેલી, બરોબર. ને 1200 વર્ષ જૂનું મંદિર છે અને દર વર્ષે તલભાર શિવલિંગ વધે છે. ને પશ્ચિમ મુખનું શિવલિંગનો ટૂંકમાં શિવનો દરવાજો છે, બરોબર, એ પશ્ચિમ મુખનો છે. ને એમ કહે કે એનું પૂજા પ્રાપ્તિમાં શું છે, પુત્રવાન ને ધનવાન એનું ફળ પ્રાપ્તિ મળે છે. અને સુખનાથ મહાદેવને ત્યાં આજુબાજુના ગામના લોકો મંદિર એના ગામને હોવા છતાં પણ એટલા વિશ્વાસ અને શ્રદ્ધાથી અહીંયા આવે અને પૂજા અર્ચના કરે છે, બરાબર.
વિશેષ કરીને કહેવામાં આવે કે શિવરાત્રિના આજે દિવસ છે તે દિવસે કેટલાક લોકો અહીંયા દર્શન માટે આવે છે, ક્યાં ક્યાંથી આવે છે?
આજુબાજુના ગામ રામપરા છે, દેલવાડા છે, જાખરવાડા, નવાબંદર, કારાપણ, રજપૂત રાજપરા, આ બધી ગામના આજુબાજુના લોકો છે અહીંયા દર્શનાર્થે આવે છે અને પૂજાનો મહિમા અને એને પૂજા સેવા કરી અને એનો ધન્ય અનુભવે છે.
વિશેષ કરીને કહેવામાં આવે કે આ મંદિરનું જે મહત્ત્વ છે, ઐતિહાસિક જે સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ છે, એના વિશે શું કહેશો?
આનો સ્કંદ પુરાણની અંદર ઉલ્લેખ છે, બરોબર. ને સુખનાથ મહાદેવનું નામ મૂળ સંગમેશ્વર મહાદેવ છે અને ઋષિઓનો સંગમ થયો હતો અને ભગવાન શિવને સ્વયં પ્રગટ કર્યા હતા, બરોબર. એના લીધે એનું સંગમેશ્વર મહાદેવ છે નામ. ને આમાંય નદી અને દરિયો બેયનોય સંગમ થાય છે, એના લીધે શું છે સંગમેશ્વર મહાદેવ તરીકે જાણવામાં આવે છે મહાદેવ.
તમે અહીંયા કેટલા વર્ષોથી પૂજા કરતા આવ્યા છો?
અમે બાપ દાદાથી, અમારા દાદા ને દાદા વખતથી અમે પૂજા કરતા આવીએ છીએ. અમારા પાંચમી છઠ્ઠી પેઢી તો અમને યાદ છે કે અમે પૂજા કરીએ છીએ, બરાબર. મારા પપ્પા હતા, એના પપ્પા છે, એણે કરેલી છે. અને અમારા અહીંયા નાગા સાધુએ જીવતા સમાધિ લીધેલી છે, બરાબર ને. એના વંશ વારસો ને શિષ્ય અમે બધી, અને અમે એના વર્ષ વર્ષોથી હું છે એટલા વર્ષોથી અમે પૂજા સેવાને બધી કરતા આવીએ છીએ.
ઓકે.